નમસ્કાર મિત્રો, રાવણની દીકરીએ જોરદાર સોંગ ગાયું. મિત્રો, આ બેનને તમે ક્યાંક ને ક્યાંક ઇન્સ્ટાગ્રામની અંદર જોયા જ હશે, કેમ કે હાલમાં આ બેન ટ્રેન્ડિંગમાં છે અને એ પણ જોરદાર સોંગ ગાય છે. મિત્રો, તમે ક્યાંક ને ક્યાંક તમારી ઇન્સ્ટાગ્રામની ફીડની અંદર આ બેન ક્યાંક ને ક્યાંક તો આવે જ હશે અને આ બેન જોરદાર સોંગ ગાય છે મિત્રો. અને મિત્રો, આ બેન હાલમાં ઇન્સ્ટાગ્રામની અંદર ટ્રેન્ડિંગમાં છે અને મિત્રો, તમે આ ક્યાંક ને ક્યાંક આમનો વિડીયો જોયો જ હશે. તો મિત્રો, હવે તમે આ બેનનો વિડીયો જોવો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો.
નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓઘમાં. ઓ તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા તમે મારી ઓઘમાં. એ સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. એ જાગવું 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 પડ્યું, જાગવું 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 પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. અડધી રાતે મારે રડવું પડ્યું. અને ખાસ.